અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બે ટર્મથી કાઉન્સિલર તરીકેની ફરજ બજાવું છું. અમારું વોર્ડ ખૂબ જ સ્લમ છે. એંસી ટકા જેવી વસ્તી સ્લમ એરિયા ધરાવે છે અને તેમાં અમે અર્બન હેલ્થ સેન્ટર નવું કરાવવા માટે રજૂઆત કરેલી હતી. આથી અમારી અર્બન હેલ્થ સેન્ટર આ વર્ષમાં બની ચૂકી છે, જેને કારણે આરોગ્યને લગતી ખૂબ જ સારી સગવડ મળી રહી છે પ્રજાને. આ ઉપરાંત ત્યાં વિવિધ આરોગ્યને લગતી આગળ બી કામગીરી થવાની છે. આ ઉપરાંત અમારા વોર્ડમાં ભવાનસિંહ પાર્ટી પ્લોટ, જેનું પણ રિનોવેશનની કામગીરી હાથ ઉપર લીધેલ છે, જે ટૂંક સમયમાં કામગીરી શરૂ થઈ જશે. આ વર્ષે અમે નવા એજન્ડા મિટિંગમાં લાઇબ્રેરી રિનોવેશન બાલભવનમાં તેમજ માધુપુરા પોલીસ સ્ટેશનની પાસે આવેલ સિનિયર સિટીઝન પાર્ક બનાવવા માટેની પણ રજૂઆત કરેલ છે, જે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. અમને ફાળવેલ બજેટમાંથી પણ ચાલી સોસાયટીમાં ખૂબ જ સારા એવા કામ કરી રહ્યા છીએ અને પબ્લિકની, પ્રજાની જે પણ રજૂઆતો અમને મળે છે, જે દ્વારા અમે કામ કોર્પોરેશન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન થ્રુ ખૂબ સારી રીતે અમે હું કરાવી રહી છું. અત્યારે કોઈ તૈયારી નથી. હું ખાલી પ્રજાના કામ ઉપર જ ફોકસ પહેલેથી કરી આવી છું અને આગળ બી પ્રજા જે કામ બતાવે છે એ પ્રમાણે કરીએ. અમારા ધારાસભ્ય કૌશિકભાઈ જૈન જે પણ અમને મને રજૂઆત કરે છે એ કામની અમે આગળ કોર્પોરેશનમાં અને પાર્ટી લેવલે કામ આગળ મૂકીએ છીએ અને એ કામ કરાવવા માટે પ્રયત્નશીલ રહી રહું છું.